કાર્તિક માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કાર્તિક માસ મહાત્મયનો આગળ આપણે પ્રથમ ભાગ સાંભળ્યો, આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. કાર્તિક માસમાં ભૂમિ પર શયન કરનાર મનુષ્ય યુગ યુગના પાપોનો નાશ કરી નાખે છે. જે કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુની સામે અરુણોદય કાળમાં જાગરણ કરે છે અને નદીમાં સ્નાન, ભગવાન વિષ્ણુની કથાનું શ્રવણ, વૈષ્ણવોના દર્શન તથા દરરોજ ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે, તેના પિતૃઓનો નરકમાંથી ઉદ્ધાર થઈ જાય છે. અહો, જે લોકોએ ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું નથી તે આ કળિયુગના અંધારા ખાડામાં પડીને નષ્ટ થઈ ગયા, લૂંટાઈ ગયા. જે મનુષ્ય કમળના એક પુષ્પથી દેવતાઓના સ્વામી ભગવાન કમલાપતિની પૂજા કરે છે તે કરોડો જન્મોના પાપોનો નાશ કરી નાખે છે. હે મુનિ શ્રેષ્ઠ, જે કાર્તિક માસમાં 1,00,000 તુલસી દળ ચડાવીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે એક એક દળ એટલે પાન પર મુક્તાદાન કરવાનું ફળ પ્રાપ્ત કરે છે. જે ભગવાનના શ્રી અંગોથી ઉતારેલી પ્રસાદ સ્વરૂપ તુલસીને મુખમાં, મસ્તક પર અને શરીર પર ધારણ કરે છે તથા ભગવાનના નિર્માલ્યથી પોતાના અંગોનું માર્જન કરે છે તે મનુષ્ય સંપૂર્ણ રોગો અને પાપોથી મુક્ત થાય છે. ભગવત પૂજન સંબંધી પ્રસાદ સ્વરૂપ શંખનું જળ, ભગવાનની ભક્તિ, નિર્માલ્ય પુષ્પ વગેરે, ચરણોદક, ચંદન અને ધૂપ બ્રહ્મ હત્યાનાશક છે. હે નારદ, કાર્તિક માસમાં પ્રાતઃકાળે સ્નાન કરીને દરરોજ યથાશક્તિ બ્રાહ્મણોને અન્નદાન આપવું, કેમ કે બધા દાનોમાં અન્નદાન જ સર્વશ્રેષ્ઠ છે. અન્નથી જ મનુષ્ય જન્મ લે છે અને અન્નથી જ વધે છે. અન્ન પ્રાણી માત્રના પ્રાણ છે. અન્નદાન કરનાર સંસારમાં સર્વ કાંઈ આપનાર અને સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન કરનાર છે. પૂર્વકાળમાં સત્યકેતુ બ્રાહ્મણે માત્ર અન્નદાન વડે સર્વ પુણ્યોનું ફળ પ્રાપ્ત કરીને પરમ દુર્લભ મોક્ષ પ્રાપ્ત કરી લીધો હતો. કાર્તિક માસમાં અનેક પ્રકારના દાન આપીને પણ જો મનુષ્ય ભગવાનનું ચિંતન કરતો નથી તો તે દાન તેને કદી પવિત્ર કરતા નથી. ભગવાન નામ સ્મરણના મહિમાનું વર્ણન હું પણ કરી શકું એમ નથી. ગોવિંદ ગોવિંદ હરે મુરારે, ગોવિંદ ગોવિંદ મુકુંદ કૃષ્ણ, ગોવિંદ ગોવિંદ રક્ષાપણે, ગોવિંદ દામોદર માધવેતી. દરરોજ ભગવાનના અડધા શ્લોક અથવા ચોથા ભાગના શ્લોકને પણ કાર્તિક માસમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે અવશ્ય પાઠ કરવો. જેણે ભાગવત પુરાણનું સ્મરણ કર્યું નથી તેણે પુરાણ પુરુષ ભગવાન નારાયણની આરાધના નથી કરી અને બ્રાહ્મણોના મુખરૂપી અગ્નિમાં અન્નની આહુતિ આપી નથી, તે મનુષ્યનો જન્મ વ્યર્થ છે. હે દેવર્ષે, જે મનુષ્ય કાર્તિક માસમાં દરરોજ ગીતાનો પાઠ કરે છે તેના પુણ્યફળનું વર્ણન કરવાની મારામાં શક્તિ નથી. ગીતા જેવું શાસ્ત્ર નથી, ન થયું છે, ન થશે. એકમાત્ર ગીતા જ સર્વ પાપહર અને મોક્ષદાતા છે. ગીતાના એક અધ્યાયનો પાઠ કરવાથી મનુષ્ય ઘોર નરકથી મુક્ત થઈ જાય છે, જેમ જડ બ્રાહ્મણ મુક્ત થઈ ગયો હતો. 7 સમુદ્ર સુધીની પૃથ્વીનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે શાલિગ્રામ શિલાનું દાન કરવાથી મનુષ્યને પ્રાપ્ત થાય છે. તેથી કાર્તિક માસમાં સ્નાન તથા દાનપૂર્વક શાલિગ્રામ શિલાનું દાન અવશ્ય કરવું જોઈએ.
તો અહીંયા કાર્તિક માસ મહાત્મયનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કાર્તિક માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.